Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મહેન્દ્ર કેયુવી કાર આવેલ છે, જે મિત્રો માત્ર એક લાખ અને પંચાણું હજાર રૂપિયાની કિંમતમાં વેચવાની છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. ખૂબ જ સારી કાર મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે. તો આ કાર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો મહિન્દ્રા કેયુવી કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા કેયુવી કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે મિત્રો. કાર થ્રી ઓનરમાં છે. મિત્રો, કારમાં તમને એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળી જશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. A C, music system, power window બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કેયુવી કાર તમને ગ્રે કલરમાં જોવા મળશે. મિત્રો, કારમાં ટાયર તમને ખૂબ જ સારા જોવા મળશે. કંપની કલર સાથે કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર જોવા મળશે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને મિત્રો, કારમાં તમને સીએનજી આરસીમાં એન્ટ્રી જોવા મળી જશે. મિત્રો, કારમાં વીમો પાર્સિંગ રનિંગ છે, એસી કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. મિત્રો, કારની કન્ડિશન તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. અને મિત્રો, વાત કરીએ આપણે આ કેયુવી કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે. અને મિત્રો, ધ્રુવભાઈએ કારની કિંમત એક લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું બે છ્યાસી પિસ્તાલીસ છ સાઉતેર. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. એક લાખ અને પંચાણું હજાર રૂપિયા કે કેયુવી કારની કિંમત રાખેલી છે. મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો માંડવી, ગારિયાધાર. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો કેયુવી કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.